રાજ અવતુત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ અને પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા અને પૂજ્ય સત્યદાસજી મહારાજના સાનિધ્યમાં આજરોજ સંતરામ મહારાજની તપોભૂમિ સંતરામ ડેરીના આંગણે દીવ દિવાળી નિમિત્તે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં લગભગ ચાલીસ હજાર દીપ પ્રજ્વલિત કરી દીવ દિવાળીની ઉજવણી કરવામાં આવી સાંજે છ કલાકે પૂજ્ય સત્યદાસજી મહારાજ તથા પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ અને સૌ સંતો દ્વારા દીપ પ્રાગટાવી અને આખા પ્રાંગણમાં ભક્તો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું તથા ભવ્ય અંતિષભાષી કરવામાં આવી આ પ્રસંગે ઇપકો પરિવારના શ્રી દેવાંગભાઈ પટેલ ખેડા છિલા સાંશસ્ત્રે દ્યોંસી ચોહાણ તથા નડ્યાલ વિધાન સફાના ધારા સફ્યશ્રી પગાશ્ભાય દ�

સંતરામ દેરી એ સંતરામ મહારાજની ની તપોભૂમિ છે અને અહીંયા ગાડી મહારાજશ્રી જયારે વિચરણ કરતા કરતા આવ્યા ત્યારે આ ભૂમિ ઉપર ઘણા બધા વખત સુધી મહારાજશ્રી રહીને તપશ્ચર્યા કરેલી ત્યાર પછી મહારાજશ્રી મોટા મંદિરે જ્યાં સમાધિ મંદિર છે એ જગ્યા ઉપર ગયેલા જેમ આપણે દેવતાઓ દેવસાઈની એકાદશીથી લઈને દેવ ઉઠી અગિયાર હશે ભગવાન જાગે અને એના મહોત્સવ નિમિત્તે દેવ દિવાળીનો ઉત્સવ ઉજવીએ છીએ એવા જ એક ઉત્સાહ અને ઉમંગથી આ દેવ દિવાળી નો ઉત્સવ વર્ષોથી સંતરામંદના પ્રાંગણની અંદર હજારોની સંખ્યામાં દરેક ભક્તો હજારો દીવા પ્રગટાવી અને એ ઉત્સવ ની ઉજવણી કરતા હોય છે આ દેવ દિવાળી નો મહોત્સવ શ્રી સંતરામ ભક્ત સમાજ માટે ખૂબ મહત્વનો દિવસ છે જે મહામીનાની પૂનમે આરતી ઉતારીને મહારાષીની સાકર વર્ષાનો લોકો લાભ લઈને આનંદ લે છે એવી રીતે આ જગ્યાએ દેવ દિવાળીના દીવા પ્રગટાવી અને આજ જ ઉત્સવનો ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી લાભ લેતા હોય છે દરેક ભક્તો જય મહારાજ